જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે આજે જવાનું છે વાડીએ. એટલે પહેલાં આપણે સ્વરાજ tractor છે એ લઈ જવાનું છે વાડીએ. ચાવી મૂકી ગયા અને હવે આપણે બેસી જવાનું છે. ફટોફટ આપણે ટ્રેક્ટરને હવે ચાલુ કરી નાખવાનું છે. ચાલુ થયા પછી આપણે જે ટ્રેક્ટરની જે લીપ છે આપણે ઊંચી કરવાની રહેશે કે જેથી આપણે જે પાછળ હાથી ગોઠવું છે એ આપણે ઊંચું કરી શકશું. અને જુઓ મિત્રો, એ ભાઈ એ ભાઈ આગળ લે આગળ લે,
अरे कहना क्या चाहते हो?
થોડું હાથી અડી ગયું છે, ઉતાવળમાં આવું થાય જોયું થોડું. ચલો થોડુંક આપણે આ ટ્રેક્ટરને આગળ લેવું પડશે. ગેર પાડી દી, થોડુંક આગળ લઈ લેવાનું આપણે. પછી હલી હવે પાછી ઊંચી કરવાની થશે, જેથી આપણું હાથી ઊંચું થઈ શકે. જો મિત્રો, હાથી ઊંચું થયું આપણું. ધીમે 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 કરીને આપણે પૂરું હાથી ઊંચું કરી લેવાનું છે કે જેથી આપણે ક્યાંય અડે નહીં રસ્તામાં કે નીચે. હવે આપણે ધીમે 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 tractor બહાર કાઢી લેવાનું છે કે જેથી આપણે ક્યાંય અડે નહીં tractor. એટલે જોવું પડશે શાંતિથી. ડેલો હાંકડો છે, હાથી મોટું છે આપણે, એટલે ધીમે ધીમે કાઢીશું ટ્રેક્ટરને. ફાઇનલી આપણે હવે ગામની બહાર નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. અને જે સામે આપણે મંદિર દેખાય છે એ ઘોઘા દાદાનું મંદિર છે, મતલબ કે ભેંચડિયા દાદાનું મંદિર છે. તો ફાઇનલી આપણે રસ્તામાં આવી ગયા છીએ. હવે આપણે નીચે વળી જવાનું છે, જેથી આપણે ડેલે પહોંચી જવાનું છે. ડેલે છે આપણે ઉરિયાનું ખાતર, એટલે મતલબ કે આપણે વાડીએ ખાતર લઈ જવાનું છે. તો ફટોફટ આપણે પહોંચી જઈએ. એ ભાઈ એ ધીમે ધીમે જો અહીંયા ખાડા છે, આપણે અહીંયા વરવાનું છે, એટલે ધીમે ધીમે આપણે વારી લઈએ tractor પહેલાં. હવે આપણે સીધે સીધું હાલ્યું જવાનું છે, ક્યાંય ઊભું રહેવાનું છે નહીં. આ બધે જુઓ તો ખરા યાર, નકરા ગટરના ખાડા છે યાર. ધીમે ધીમે આગજે ભાઈને કંઈ. હવે ફાઇનલી આપણે અહીંયા વાળી ડેલે પહોંચવામાં આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો મિત્રો, આ ડેલો છે, આ પલોટ છે અને આ છે ને આપણો ડેલો. હવે આપણે આવી ગયા આ ડેલે. તો મિત્રો આપણે tractor છે ગેરમાંથી કાઢી લઈશું અને હવે આપણે ડેલાની ચાવી લઈ લીધી છે અને આપણે હવે ખોલીશું તાળું. ઉતાવળ્યો તો જો ગાય ખોલે ફટોફટ ડેલો છે આપણે ખોલી નાખ્યો છે. હવે ધીમે ભાઈ ધીમે ફાઇનલી આપણે હવે ટ્રેક્ટરમાં પાછું બેસી જવાનું છે, જેથી આપણે ટ્રેક્ટરને ગેર પાડીને હવે આપણે આગળ લેવાનું છે. ધીમે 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 કરીને આપણે ડેલે અંદર લઈ લેવાનું છે tractor. જો આ ડેલો છે, સામે પલટીયાર પડ્યું છે, રોટોવીટર પડ્યું છે. એ ભાઈ જોજે જોજે દિવાલે ફટકાય નહીં tractor. હરવે હરવે, હા ઉતાવળો ભાઈ પણ જોજે ને કે લારે ન અડી જાય tractor. ઉતાવળ્યો પાછો આવા દે, રિવર્સ ધીમે ધીમે લઈ લઈશું આપણે ટ્રેક્ટરને હવે, કે જેથી આપણે જ્યાં ખાતર પડ્યું છે tractor પાસે લઈ લઈએ તો આપણે મદદ થઈ જશે એના માટે. આપણે આવી ગયા છીએ અહીંયા કને અને ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ. જો દંતા, આ દંતાર છે આપણો અને જે પાછળ પડ્યું આપણે હલર છે, પરમ હલર એડા માટેનું. અને આપણે ઉડિયા ખાતર લેવાનું છે. મિત્રો આજે કોઈ હતું નહીં, આપણે એકલા જ છીએ, એટલે આપણે જાતે જ ઠેલી ચડાવવાની રહેશે. એ મારી માવડી, હા વજન એટલો છે, હરખી મૂકવી પડશે ભાઈ, થાપ માર હરખી. હા એમ કોઈ છે નહીં એટલે આપણે એકલાને જ ચડાવવાની રહેશે મિત્રો. કંઈ વાંધો નહીં, ચડાવી લે ધીમે ધીમે કરી. એ મારી એકલાને બહુ થાવ કાઠું પડી જાવ આમાં તો, માન માન ચડે કોથળું ઊંચી થઈ આપણે તો. શું કરે, આપણે ચડાવવી જ પડે, એકલા છીએ એટલે લેવી પડશે. કંઈ વાંધો નહીં, ધીમે ધીમે ચડાવી દઈએ. પાંચ ઠેલી લઈ જવાની છે, તો ચાર તો મૂકી દીધી. આ છેલ્લી ઠેલી છે આપણે, આ છેલ્લી પણ આપણે મૂકી દીધી. અને હવે આપણે ખાતર ઉચકું છે એટલે આપણે થોડાક હવે હાથ છે એ આપણે વોશ કરી લઈશું કે એ થઈ ખાતરનું છે એ હાથ ધોઈ નાખશું આપણે એનાથી. હવે આપણે ફાઇનલી બહાર આવી ગયા છે ડેલાની, તો ધીમે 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 કરીને આપણે બહાર નીકળી જવાનું છે. હવે જોજે ભાઈને કે વાંહે ઠેલી પડી પડી ન જાય. હરવે હરવે વાર જે tractor હવે અહીંયા જોઈ લે પહેલાં પડી નથી ને. હા, કમ્પ્લીટ તો છે ઠેલી. હવે આપણે નીકળી પડી જવું. હવે આપણે નીકળી ગયા છીએ વાડીએ જવા માટે, એટલે આપણે રસ્તાનીમાં છે હજુ તો. આ બાજુમાં છે એ મંદિર છે આપણે મલ્લીમાનું. હા, અહીંયા ખાડા બહુ છે એટલે આપણે થોડુંક ધીમું હાંકવું પડશે, કારણ કે જેથી આપણી ખાતરની ઠેલીઓ જઈ હલે ઓછી અને પડે નહીં હાથીમાંથી. એના માટે આપણે tracter થોડુંક ધીમું હાંકશું. હવે આવી ગયો રોડ, એટલે હવે આપણે થોડુંક આને tracter દબાવશું. ત્રીજા ગેરમાં હતું, ચોથા ગેરમાં પાડી ગયું છે. હવે આપણે tracter થોડુંક રેસો રેસ હાંકવાનું છે. ઘડીક જ્યાં લગી ડામર છે ત્યાં લગી આપણે હાંકી નાખી. હવે ગામ છે અમારું, તમે જોઈ શકો છો બધે બાજુ. આ મંદિર છે આપણે ધજા થઈ. અને હવે આપણે વળાંક આવે છે, વળાંક આપણે વરવાનો છે, એટલે એ ખાડો છે એટલે આપણે ધીમે કરીને વળાંક વાળી લઈશું. ફાઇનલી આપણે આગળ નીકળી ગયા છીએ. અત્યારે હજુ બીજો એક વળાંક આવશે ત્યાં તો ઓહો, ધીમે ધીમે લઈ જાય ભાઈને ગઈ. અહીંયા ખાડા છે. અને હવે છે આપણે કાચો માર્ગ, અને કાચો માર્ગ ઠેઠ લઈએ આપણે કાચો જ માર્ગ છે, એટલે આપણે ટ્રેક્ટરને છે ને હવે ધીમે ધીમે હાંકવાનું છે, જેથી આપણે ખાતરને ઠેલી જઈ પડી ન જાય. અને વળી પાછું આપણે ઘડીએ ઘડીએ ઉતરવું ઉતરીને ચડાવવી પડે. બાવળા બહુ વધી ગયા, ચોમાસાના વરસાદના લીધે વધી ગયું છે. અને ચારકો ભેજ અને પાણી વધારે છે. આગળ જશો એમ તમારે ખાડા જ જોવા મળે, નગર જો પાછા આવી ગયા ને ખાડા. અને તલાવડી છે, નકરું તલાવડી પાણી ઓવરફુલ થાય છે, એટલે માટે બધું પાણી છે ને રસ્તામાં જ આવે છે. સામું ધ્યાન દે ભાઈ, સામું ટાયરમાં કંઈ આપણે કામ નથી. ધીમે ધીમે આપણે હાંકીએ જશું, જેથી આપણે ઠેલી છે એ બધી હલચલ ઓછી થાય અને પડે ઓછી, એટલે ધીમે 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 બને કે આપણે હાલવાનું છે. જો મિત્રો, આ ગામડાનો નજારો આવો છે. જો સિટીમાં તમને આવું જોવા ક્યાંય ન મળે, ગામડામાં જ મળે આવું બધું જોવા માટે. એટલે આપણે ધીમે ધીમે હાંકવાનું છે. આ તલાવડી છે હોય જ તેને ભલે, આ ગામનું પાણી અહીંયા આવે છે. તલાવડી ભરી ગઈ આખી પાણીની, ક્યાંક ગામનું પાણી આખું રસ્તાનું જે પણ પાણી છે બધું આ તલાવડીમાં આવી ગયું છે. અને ફાઇનલી આપણે વાડીએ પોચું પોચું થઈ ગયા છે. બાવળા એટલે બધા થઈ ગયા છે ને, તો રસ્તો સાંકડો થઈ ગયો છે. અહીંથી આપણે વારી લેવાનું છે tracter. હવે જેથી આપણે રસ્તો છે ટૂંકો છે, પણ બાજુમાં ખાડો પણ છે અને એની પર ઢાળ છે. ઓહો મિત્ર, પટેલનો કપા તો જુઓ, જો આ બાજુવાળા પટેલ છે એમનો કપા છે, તમે જોઈ શકો છો. મંડળ કપા છે એ ભાઈ પટેલનો. તો આપણે ફાઇનલી વાડી આવી ગયા છીએ. હવે ધીમે ધીમે tractor ઉતરવું પડશે અહીંયા કન, કેમ કે ઢાળ છે અને એની પર ખાડો છે, એટલે ધીમે ધીમે ઉતારીને જોઈ લઈએ. ભાઈને કે ધીમે ધીમે આગજે થોડુંક, એટલે ખાતરની થેલી આપણી પાસે પડે નહીં. ફાઇનલી આપણી વાડી આવી ગયા છીએ અને આ છે આપણે એરંડા, તમે જોઈ શકો હજુ નાના છે, વરસાદને લીધે આપણે હાંકવાના છીએ. હવે આ બે દિવસમાં હવે હાંકવાનું એ પણ ચાલુ કરી દેવાનું છે ધીમે ધીમે. હરે હરે પકી ગયા, મોટા એડા છે આ બાજુમાં. અને ફાઇનલી આપણે વાડી આવી ગયા છે. લાલાભાઈને મેં હાથ પણ પાડી દીધો, એ આવતા જશે ખાતર. એ લાલાભાઈ કાં વયા ગયા? હા, આવી ગયા લાલાભાઈ. અને જ્યાં એટલા બરુકા છે ને, એકલી ઠેલી ઊંચી કરી નાખશે લાલાભાઈ. જોજો, બરુકા તો એટલા છે ને ભાઈ, એ ઉપાડ્યો એકલા, જો બથમાં લઈને ઉપાડી લીધી. અને મારી અહીંયા કંડે ડેલે હાથી એક ચડાવી હતી, એક કોથળી ખેંચી ખેંચીને ચડાવતો હતો. અને જો ઠેઠ અંદર ઉડીમાં લઈ ગયા મારા બેટા, કેવા કહેવાય. અને ફાઇનલી છે આવી ગયા. હવે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. પછી હવે જ્યાં tractor આપણે લીધું હતું ત્યાં tractor આપણે હવે પાછું અહીંયા અહીંયા મૂકી દેવાનું છે ધીમે ધીમે કરી કરીને, કારણ કે રિવર્સમાં મૂકવું પડે એના માટે. જોઈએ ભાઈ, ટાયર અડી ન જાય હાથી, ઉતાવળો પાસે
अरे कहना क्या चाहते हो?
એટલો છે ને, ધીમે ધીમે કરીને આવવા દે પાછું. એટલે જોજે ભાઈ, દિવાલે ન અડે. ફાઇનલી આવી ગયા છીએ આપણે વાડી.